એ ગીર છોડવી નહોતી ચારણને એમ. ગીર કેવી છે?
એ જ તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. આ નેહડામાં રહેવાવાળા લોકો, આ માલધારીઓ, જગદંબાની આરાધના કરવાવાળા, શક્તિની પૂજા કરવાવાળા આ માલધારીઓ એ તો એમ કે છે કે મા ભવાનીનું વાહન આ સિંહ, એનાથી અમારે રક્ષણની જરૂર નથી, એ હાવજ છે ને એ જ અમારું રક્ષણ કરે છે. ત્રિશૂળ લઈને હાથે હવ જોગણી સાથે, ત્રિશૂળ લઈને હાથે હવ જોગણી સાથે, ભેળી ઓઢી માથે રે મોગલ માડી, લળી લળી આજ લાગુ એ દયાળી દયા માગું રે હોનલ માડી. એ અમિયલ મારી ધરતી ડુંગરડા કરશે વાતને ભાઈ નદીયું દેશે સાથ.